ઉનાળો કહી રહ્યો છે કે અબકી બાર મેરી સરકાર. જબરજસ્ત સૂર્યદેવે બેટિંગ ચાલુ કરી દીધું છે. હીટ વેવ, ગરમી એવી લાગી રહી છે કે જાણે ઉપરથી કોઈક અગન જ્વાળા નાખતું હોય. મિત્રો, ઉનાળો છે, શરૂઆત થઈ ગઈ છે, પરંતુ આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે? હીટ વેવ, લૂ લાગી જાય, બીમાર પડી જવાય, તાપના લીધે અનેક પ્રોબ્લેમ્સ ઊભા થાય, બીપી પણ વધી જતું હોય એટલે બ્લડ પ્રેશર પણ વધી જતું હોય છે. આવી તમામ બાબતે હીટવેવથી બચવા, લૂથી બચવા માટે ડોક્ટર રાજેશ શાહ તેઓ વિશેષ માહિતી પૂરી પાડી છે. કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. દિવસે ને દિવસે તાપમાન વધી રહ્યું છે. સામાન્ય તાપમાન કરતાં પણ વધારે તાપમાન અત્યારે ઉનાળામાં જોવા મળી રહ્યું છે. લોકો બહાર કામ ધંધે, નોકરી ધંધા અર્થે નીકળતા હોય છે, સાથે અનેક રોગોનો પણ ભોગ બનતા હોય છે. ચામડીના રોગો પણ વધતા હોય છે. ગરમીમાં કયા કયા રોગો થાય અને આ રોગોથી બચવા માટે શું કરવું જોઈએ તે અંતર્ગત Spark Today News સાથે ડોક્ટર રાજેશ શાહે ખાસ વાતચીત કરી છે. કયા પ્રકારની કાળજી લેવી જોઈએ તે બાબતે પણ માહિતી આપી છે. ડોક્ટર રાજેશ શાહ જણાવી રહ્યા છે કે ચામડીના રોગોમાં ગરમીના કારણે ખાસ કરીને યુવાનોમાં ખીલનું પ્રમાણ વધી જશે, સ્કિન ડિસીઝનું પ્રમાણ વધતું હોય, ગરમીમાં ચામડીમાંથી પરસેવાના કારણે દુર્ગંધ આવતી હોય, સાથે સનબર્ન્સના કેસોમાં પણ વધારો થતો હોય છે, ફંગલ ઇન્ફેક્શન પણ થતું હોય છે. તમામ બાબતે જે ધ્યાન રાખવા જેવી બાબતો છે, એટલે કે આ રોગોમાંથી બચવા શું કરવું જોઈએ તેની પણ તેઓએ વિશેષ માહિતી આપી છે.
શિયાળાની ઠંડી પૂરી થાય અને ગરમીની શરૂઆત થાય એટલે એક આનંદનો માહોલ તો બને છે, દિવસ લાંબો થાય છે, પણ એની સાથે સાથે આપણે તંદુરસ્ત પણ રહેવાનું છે, આપણા સ્વાસ્થ્યનું પણ વિશેષ ધ્યાન રાખવાનું છે. ઉનાળાની શરૂઆતથી જે મુખ્યત્વે આપણને બીમારીઓ જોવા મળે છે એના વિશે હું માહિતી આપીશ કે પાણીજન્ય રોગચાળો વધે છે. કેમ કે પરીક્ષા પૂરી થાય છે, બધા બહારનું ખાવા પીવાનું ચાલુ કરે છે, સ્વચ્છતાનો જ્યાં અભાવ હોય ત્યાં આ તકલીફ વધારે જોવા મળે. પાણીજન્ય રોગચાળો એટલે એમાં ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ, મરડો, આ સામાન્ય બીમારી આપણને આ સિઝન દરમિયાન જોવા મળતી હોય છે. એટલે એની વિશેષ કાળજી આપણે રાખવાની જરૂર છે કે આપણે જ્યાં પણ બહાર ખાઈએ ત્યાં સ્વચ્છતા, જે આપણને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે સ્વચ્છ ભારત અભિયાનનું, તો સ્વચ્છતાને હંમેશા પ્રાધાન્ય આપીએ, વારંવાર આપણે હાથ ધોઈએ. એટલે ઘણી બધી બીમારી એવી છે કે જેમાંથી આપણે જાતે સ્વસ્થ રહી શકીએ છીએ અને બીમારી રોકી શકીએ છીએ. તો આ પાણીજન્ય રોગચાળામાંથી આપણે જો સ્વચ્છ રાખી રહીશું, આજુબાજુનું વાતાવરણ આપણે જે લારી ઉપર ખાઈએ છીએ એ લારી ઉપર આજુબાજુનું વાતાવરણ કેવું છે તે બાબતે પણ આપણે ધ્યાન રાખીશું તો ચોક્કસ આપણે કમળો, ટાઇફોઇડ અને ઝાડા ઉલટી જેવી બીમારીથી આપણે પ્રોટેક્ટ કરી શકીશું, પોતાને સ્વસ્થ રહી શકીશું. ત્યાર પછી બીજા જે રોગ જોવા મળે છે એ વાયરસજન્ય રોગચાળો. અચાનક શિયાળામાંથી ઉનાળાની ગરમી શરૂ થાય ત્યારે આપણને વાયરસજન્ય રોગચાળો વિશેષ જોવા મળે છે. અત્યારે બાળકોમાં, મોટામાં બહુ સામાન્યપણે ગાલપચોળું, જેને આપણે ઇંગ્લિશમાં મમ્સ કહીએ છીએ, એ બીમારી જોવા મળે છે.
તો મિત્રો, વાયરસના રોગ છે એકબીજાના ડાયરેક્ટ સંપર્કમાં આવવાથી થતા હોય છે, તો એ રીતે આપણે રોકી શકીએ છીએ. હજુ હોળી, અછબડા એ બધું પણ આ જ સિઝનમાં જોવા મળે છે, પણ અત્યારે વિશેષ કરીને આપણને મમ્સ એટલે કે ગાલપચોડાના બહુ જ કેસ જોવા મળે છે. અગર આપણું બાળક સફરિંગ થયું હોય આમાંથી, તો બાળકને જ્યાં સુધી સોજો હોય ત્યાં સુધી સ્કૂલે ન મોકલીએ, બીજા ઘરના બાળકોના સંપર્કમાં ન આવવા દઈએ કે જેનાથી આ બીમારી, આ વાયરસનો રોગનું સંક્રમણ એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં થાય. તો આ વિશેષ કાળજી આપણે વાયરસજન્ય રોગચાળામાં રાખવાની છે. ગરમીથી લૂ લાગવી કે સનસ્ટ્રોક થવો એ ખૂબ સામાન્ય તકલીફ છે મિત્રો. પહેલાં આપણે ઓળખીએ એને કે સનસ્ટ્રોક થાય એટલે માઇન્ડ કન્ફ્યુઝ થઈ જાય, વોમિટિંગ સેન્સેશન થાય, શરીર એકદમ ગરમ થઈ જાય, એકસો ચાર, એકસો પાંચ, એકસો છ ટેમ્પરેચર થઈ જાય. તો સૌ પ્રથમ આમાં શું કરવું એ તો ખૂબ અગત્યનું છે, કારણ કે પહેલો એટેન્ડન્ટ જે નજીકમાં જે હશે એ એનો પહેલો એટેન્ડન્ટ હશે. અને લૂ લાગવાનું એટલા બધા કોમ્પ્લિકેશન થાય છે કે એનું હાર્ટ, લીવર, કિડની અને બ્રેઇન ઉપર પણ અસર થાય છે, ત્યાં સુધી કે ફેટલ રિએક્શન પણ આવે છે એનું. તો મિત્રો, એમાં સૌ પ્રથમ તો એકસો આઠને આપણે જાણ કરીએ. આપણી આજુબાજુમાં જ્યારે લૂ લાગવાનો કેસ હોય તો સૌ પ્રથમ આપણે એકસો આઠને જાણ કરીએ. એકસો આઠ આવવાનું જે સમય છે એ જે સમય દરમિયાન આપણે વ્યક્તિને પહેલાં ઠંડા વાતાવરણમાં એને શિફ્ટ કરીએ. ઠંડા વાતાવરણમાં શિફ્ટ કર્યા પછી એના કપડાં લૂઝ કરી દઈએ, ઠંડા પાણીના પોતા મૂકીએ, બરાબર આઈસ પેક મૂકીએ. તો આ આટલું કરીશું ત્યાં સુધી એકસો આઠ આવી જશે ને પછી એને મેડિકલ ઇમરજન્સીની સર્વિસીસ પણ મળી જશે. તો આ ખૂબ મહત્ત્વનું અને અગત્યનું છે કે લૂ લાગી હોય ત્યારે આપણે શું કાળજી રાખવાની. આ સિવાય ચોમા આપણે ઉનાળા દરમિયાન આપણને વધારે કેસ જોવા મળે છે એ સ્કિન ડિસીઝના જોવા મળે છે, કે પરસેવામાંથી દુર્ગંધ આવવી, ફંગલ ઇન્ફેક્શન વધી જવા. કેમ કે આપણે પરસેવો વધારે થતો હોય છે અને પરસેવો વધારે થાય ત્યારે ખાસ કરીને ફોલ્ડવાળી જે સ્કિન છે, બગલમાં છે કે નીચેના ભાગે છે, આપણને ફંગલ ઇન્ફેક્શન, ખંજવાળ આવવી, એના કેસીસ બહુ વધારે જોવા મળે છે. તો એમાંથી બચવા આપણે પરસેવો ઓછો થાય તેવો પ્રયત્ન કરવો જોઈએ, ટેલ્કમ પાવડર યુઝ કરવો જોઈએ અને બે વખત હંમેશા નાહવાની આદત પાડવી જોઈએ કે જેનાથી પરસેવો અને પરસેવાને લગતી બીમારી આપણે રોકી શકીએ. ખૂબ નાની નાની કાળજી રાખવાની છે ગરમીમાં, તો એનાથી આપણે ચોક્કસ ગરમીનો પણ આનંદ માણી શકીશું. અને ખાસ કરીને વડીલ વડીલો હોય, સગર્ભા માતા હોય કે નાના બાળકો હોય, તો એમને ગરમીમાં જ્યારે અતિશયનું પ્રમાણ હોય કે જ્યારે અગિયાર વાગ્યાથી લઈ અને સાંજે ચાર વાગ્યા સુધીનો સમય છે, એ સમય દરમિયાન બહાર નીકળવાનું ટાળવું જોઈએ. અનલેસ there is emergency તો જ બહાર જવાનું, બાકી બહાર જવાનું નહીં. આટલું મારી બધાને વિનંતી છે, પ્રાર્થના છે. તો ચોક્કસ આપણે ઉનાળાનો, ગરમીનો પણ આનંદ માણી શકીશું. સનબર્નમાં જે મેં કીધું બપોરનો સમય હોય છે ત્યારે આપણે બહાર જઈએ, બાળકોને લઈને સ્વિમિંગ પુલમાં જઈએ, સ્વિમિંગ વધારે કરવામાં આવે ત્યારે સીધો સૂર્યનો તાપની અસર આપણી ચામડી ઉપર થાય છે. ચામડી સૂકી થઈ જાય, બ્લેક થઈ જાય, ડાર્ક થઈ જાય, બ્લિસ્ટર્સ થઈ જાય, ત્યાં સુધીના કેસીસ આપણને જોવા મળે છે. તો એમાં મિત્રો એક માત્ર છે કે આપણે સનબર્ન ન થાય એવા ક્રીમનો પણ ઉપયોગ કરવો જોઈએ જો એવું જવાનું થાય તો. અને બને ત્યાં સુધી આપણે છાંયડામાં તાપને એવોઇડ કરી અને છાંયડામાં આપણી એક્ટિવિટીઝ વધારે કરવી જોઈએ અને સ્કિન સ્વસ્થ રહે એવા પ્રયત્ન કરવા જોઈએ.
વાયરસજન્ય જે રોગચાળો છે, જે બાળકોમાં વધુ થતો હોય છે, તેના માટે શું?
અત્યારે તમે જોશો કે દરેક ઘરમાં, હું તો કહીશ કે ગાલ પચોળા એટલે મમ્સના કેસ આપણને ખાસ કરીને જોવા મળે છે. મિત્રો, દર વખતે વાયરસ અલગ અલગ આવે છે. કોઈ વખત ઓરી અછબડાનો એટલો બધો પ્રકોપ હોય છે, પણ આ વખતે આપણને મમ્સ એટલે કે ગાલપચોડાના કેસીસ જોવા મળે છે. તો આપના બાળકને સ્કૂલે નથી મોકલવાનું, બીજા બાળકો સાથે રમવા નથી મોકલવાનું, એને આઇસોલેટ રાખીશું અને આપણા ફેમિલી ડૉક્ટરની યોગ્ય સલાહ સારવાર લઈ અને એની સારવાર કરીશું તો ભલે વાયરસ છે પણ એના સેકન્ડરી કોમ્પ્લિકેશન આપણે અટકાવવાના છે. તો એ સેકન્ડરી કોમ્પ્લિકેશન આપણે અટકાવી શકીશું અને વાયરસ અઠવાડિયા સુધી એનો પ્રકોપ રહેતો હોય તો એ અઠવાડિયા પછી આપણું બાળક સ્વસ્થ રહે એ રીતનું થશે. તો એટલું આપણે કાળજી રાખીએ.
હા ડૉક્ટર સાહેબ, સર્વે રોગો શું લોકોએ ગરમીમાં શું પીવું જોઈએ, શું ન કરવું જોઈએ?
તમારે મુખ્યત્વે બહાર કોલ્ડ ડ્રિંક એવોઇડ કરવું જોઈએ. શેરડીનો રસ ખૂબ સારી વસ્તુ છે, એકદમ એનર્જીવાળી વસ્તુ છે, પણ એમાં બરફ નાખવાનો એ તમારે એવોઇડ કરવો જોઈએ. શેરડીનો રસ જે કોલા ઉપર નીકળે છે એ કોલું સ્વચ્છ છે કે નહીં એની પણ આપણે કાળજી રાખવી જોઈએ. એને વારંવાર ધોવે છે, આપણે શેરડીના રસ માટેની શેરડી છે એ શેરડી સાફ કરેલી છે કે નહીં એ પણ જોવું જોઈએ. ખૂબ નાની નાની કાળજી છે મિત્રો. બહારનું એવોઇડ કરવાનું, આપણે પ્રવાહી વધારે લેવાનું છે, એટલે લીંબુના શરબત, ફ્રૂટ જ્યુસ આ બધું વધારે લઈશું તો આપણે વધારે શરીર રીતે સ્વસ્થ રહી શકીશું. મિનિમમ ત્રણ લીટરથી લઈને પાંચ લીટર સુધીનું તમારું ડેલી કન્ઝપ્શન હોવું ખૂબ આવશ્યક છે ગરમીમાં, કેમ કે પરસેવોને પરસેવાથી આપણા શરીરમાં પાણીનું બાષ્પીભવન થઈ જતું હોય છે, તો એને પણ રોકવાનું છે. ક્યારે કે આપણે પાણી વધારે લઈશું, આપણે લિક્વિડ વધારે લઈશું તો તો એરેટેડ ડ્રિંક્સ લઈએ, આપણે બહારના કોલ્ડ ડ્રિંક્સ લઈએ એના કરતાં ફ્રૂટ જ્યુસ લઈશું, શેરડીનો રસ લઈશું તો એ વધારે ફાયદાકારક છે. પણ મિત્રો, આઈસ કે એનું આપણે એવોઇડ કરવું જોઈએ, કારણ કે શરદી ખાંસીથી પણ આપણે બચવાનું છે. એમાં ફંગલ ઇન્ફેક્શન જે મેં કીધું એ પ્રમાણે કે પરસેવાને લીધે પરસેવો વધારે થાય ગરમીમાં એ ખૂબ સામાન્ય વાત છે. ગરમીમાં કામ કરવામાં આવે, ગરમીમાં આપણે બહાર જઈએ ત્યારે પરસેવો વધારે થતો હોય છે ગરમીને કારણે. તો આ પરસેવાને રોકવા માટે આપણે ગરમીમાં જવાનું ટાળવું જોઈએ. બે ટાઈમ સ્નાન કરવાથી આવા કોઈ પણ પરસેવાથી કે એના કારણે જે કોમ્પ્લિકેશન થાય છે, જે ઇન્ફેક્શન થાય છે એને આપણે રોકી શકીશું. આપણી ચામડી કમ્પેરેટિવલી સૂકી રાખવી જોઈએ. ટેલ્કમ પાવડર જેવો ઉપયોગ આપણે વધારે કરીશું તો આપણે આવા સ્કિન ડિસીઝમાંથી બચી શકીશું.